વૃક્ષો અને પર્યાવરણનું મહત્ત્વ શું છે એ આપણને કોરોના કાળ દરમિયાન બધાને સમજાઈ ગયું. ઓક્સિજન પાર્ક અને ઓક્સિજન લેવા માટે કે ઓક્સિજનની ટેન્કો માટે સમગ્ર વિશ્વમાં એક મોટી, એમ કહેવાય કે મોટી એક સમસ્યા ઊભી થઈ હતી અને તે સમયે આપણને સમજાયું કે વૃક્ષો એ માણસના જીવન માટે ઘણું ઉપયોગી છે. વલસાડ ખાતે આવેલી અતુલ કંપની વર્ષોથી, એની સ્થાપના ઓગણીસો એકાવનમાં થઈ ત્યારથી પર્યાવરણ માટે અને વૃક્ષારોપણ માટે અનેક પ્રયત્નો કર્યા છે અને સમગ્ર વિસ્તારને લીલોછમ બનાવ્યો છે. ત્યારે એમણે આ મુહિમને આગળ વધારતા પોતાના સપ્લાયરો, પોતાના ડિસ્ટ્રીબ્યુટરો અને પોતાના એમ્પ્લોઈઓને પણ પ્રોત્સાહન આપીને લગભગ ગયા વર્ષે એક લાખ ચૌદ હજાર જેટલા વૃક્ષો રોપીને એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને આ વર્ષે એ યોજના એમણે આગળ ચલાવી છે અને આજે એનો શુભારંભ કરવામાં આવ્યો. અતુલ કંપનીના ચેરમેન શ્રી સુનિલભાઈ, સ્વાતિબેન અને સર્વે અધિકારીઓને હું ધન્યવાદ આપીશ કે આવા સુંદર આયોજનમાં અને કાર્યમાં એ લોકો સમાજને અને દેશને મદદરૂપ થઈ રહ્યા છે.
મને લાગે છે કે ચાલી રહી છે એના કરતાં પણ વધારે મોટી લડાઈ આ ક્લાઇમેટ ચેન્જ જે થઈ રહ્યો છે એની સામે આપણે કરવાની છે. ઇમ્પોર્ટન્ટ છે. અતુલ ફાઉન્ડેશનની આખી ટીમ, જેને અનુરાગભાઈ લીડ કરે છે આમાં, એ બહુ જ સરસ કામ કરી રહી છે. અને લાસ્ટ યર બી જે આપણે એક લાખ પચીસ હજાર વૃક્ષો વાવ્યા, આ વર્ષે ભલે જેટલા પણ વવાય પણ એનું પ્રોપરલી જતન થાય એ બહુ જરૂરી છે. એટલે આ વર્ષે અમારો આખો ભાર એના ઉપર છે કે આપણે એકવાર વાવી દઈએ પણ એનું પ્રોપરલી જતન કરીએ. Thank you.
Processes, new unit operations, and we are trying to combine that with nature. So this is our
Okay. Okay.
new unit.